શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, DharmGyanamમાં આપનું સ્વાગત છે. ઈસવીસન બે હજાર પચીસનું આ વર્ષ જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીનું તમારી રાશિ માટે કેવું જશે, શું પરિવર્તન કરાવશે, કેવા લાભ અપાવશે, આરોગ્ય કેવું રહેશે, તેમજ નાણાકીય રીતે આર્થિક રીતે તમે કેવું આ વર્ષ જોશો, તેમજ વિદ્યાર્થીઓને અભ્યાસ માટે કેવું રહેશે, સ્ત્રીઓ માટે આ વર્ષ કેવું રહેશે, તેમજ જમીન, મકાન અને વાહન અંગે આ વર્ષ કેવું જોવાશે તેની સંપૂર્ણ માહિતી જાણીશું. તેમજ આ વર્ષમાં તમારે વિશેષ શું કરવાનું છે કે જેથી આ વર્ષ તમને વધુ લાભદાયી બની રહેશે.
કર્ક રાશિ, અક્ષર ડ. પહેલું જોઈએ તો શારીરિક આર્થિક સુખાકારી. અહીં તમને શારીરિક રીતે સારું જોવાય, પરંતુ ખોરાકમાં તમારે નિયમિતતા રાખવી તેમજ બહારના ખોરાકમાં સંયમ જરૂરી, સાથે સાથે ચિંતાઓ ઓછી કરી દેવી. અને બીજું ખાસ મહત્ત્વનું, શંકાશીલ સ્વભાવ જે છે અથવા તો કોઈ પણ વસ્તુ જાણ્યા વગર, સંપૂર્ણ ઓળખ્યા વગર જે અનુમાન કરવાનું જે છે ને તમારું, એ ઓછું કરવું અથવા બંધ કરવું. કેમ કે અમુક સમયે મોટે ભાગે કરેલી ધારણાઓ, અનુમાનો ખોટા પડતા હોય છે. યોગ તથા વ્યાયામ કરવો તેમજ એકસાથે અનેક કામ કરવાની તમારી પદ્ધતિ છે ને એમાં થોડો બદલાવ કરવો. આ સમય તમારી રાશિમાં વર્ષના પ્રારંભમાં મંગળ પણ રહેશે. કર્ક રાશિમાં મંગળ હોય ને એ નીચના ગણાતા હોય છે. આથી માનસિક સ્ટ્રેસ, માનસિક ચિંતાઓ વધારે, અહીંયા વધુ પડતો સ્ટ્રેસ ન લેવો, ખોટી ચિંતાઓ ન કરવી. તો તમારું આ વર્ષ નાણાકીય રીતે જોઈએ ને તો ખૂબ સારું રહેશે. તમારો પરોપકારી સ્વભાવ તેમજ વડીલોને માન આપવાની તમારી જે વૃત્તિ છે તેમજ ધર્મ પ્રત્યેની તમારી આસ્થા છે એના લીધે બહારના સંપર્કોથી તમે સારું માન અને પ્રતિષ્ઠા મેળવી શકો. બીજું જોઈએ તો વિદ્યાભ્યાસ. પ્રારંભમાં વૃષભ રાશિના ગુરુદેવ તમારી રાશિથી અગિયારમાં લાભસ્થાને રહેશે. ગુરુદેવની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી પાંચમા વિદ્યા સ્થાને રહેતા અહીં ગુરુ કૃપાથી તમે સારું પરિણામ લાવી શકો. મહેનતનું ફળ અચૂકથી ગુરુદેવ આપે. વાંચીને જે તમે ભૂલી જાઓ છો એવો જે ફરિયાદ છે ને કે વાંચેલું યાદ નથી રહેતું, પણ અહીંયા સારા ગ્રહોની યુતિ બનતી હોય ને અને ગુરુકૃપા બને ને તો અહીંયા તમારે ગુરુકૃપાથી બનતા તમારી તમારી રાશિ પર ગુરુકૃપા બનતા અહીંયા વિદ્યાર્થીઓને જે ભૂલી જવાય છે એ હવે અહીંયા યાદશક્તિ સારી બની શકે. વિદેશમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમજ અહીંથી વિદેશ અભ્યાસ કરવા માટે જતા વિદ્યાર્થીઓ માટે આ સમય ગુરુદેવની કૃપાથી ખૂબ જ સાનુકૂળતાવાળો બની રહેશે અને અહીં તમારે મહેનતનું ફળ તમે ઉત્તમ મેળવી શકશો. ત્રીજું જોઈએ તો લગ્ન તથા સંતાન વિષય. એ વિવાહિક સંબંધમાં સારા યોગ અહીંયા બની શકશે, કેમ કે તારીખ બે બાર બે હજાર ચોવીસથી ભૌતિક સુખના તેમજ જીવનસાથીના સુખના કારક જે છે દૈત્ય ગુરુ, એ જે શુક્ર છે ભૌતિક સુખના કારક, એ મકર રાશિમાં આવશે, જે તમારી રાશિથી સાતમા કલત્ર સ્થાનેથી ગોચર કરતા અહીં ડિસેમ્બરમાં વૈવાહિક યોગ પ્રબળ બની શકે છે. અતિશય લાગણીશીલ સ્વભાવથી તમે સારો સ્નેહ મેળવી શકશો.
અહીં જો તમારી જન્મકુંડળીમાં અંગારક દોષ કે માંગલિક કુંડળી તમારી હશે તો કોઈ જન્મ જ્યોતિષનો પરામર્શ મેળવી, એમનું માર્ગદર્શન મેળવી તેનું અહીંયા તમારે આ દોષોનું નિવારણ કરાવવું કે જેથી વૈવાહિક સુખ જીવન એ સારું જોવાય અને જીવનસાથીનું સુખ સારું તમે મેળવી શકો. આવા કુંડળીમાં દોષને લીધે જો તમારો સ્વભાવ ગુસ્સાવાળો પણ રહેતો હોય ને તો તમારે બની શકે છે કે શોર્ટ ટેમ્પરેચર લાગણીશીલના લીધે બની શકે. તો તમારે અહીંયા તમારી રાશિના સ્વામી જે ચંદ્ર શીતળતા આપે છે, આપણે બધા જાણીએ છીએ કે ચંદ્ર શીતળતા આપે, ઠંડક આપે, તો ચંદ્રનું મોતી ચાંદીની ધાતુમાં જમણા હાથની કનિષ્ઠિકા એટલે સૌથી નાની જે આંગળી હોય છે ને એના ઉપર તમારે પ્રતિષ્ઠા પૂજા કરાવીને યોગ્ય માર્ગદર્શન મેળવી અને ધારણ કરવાનું, જેનાથી તમને માનસિક રીતે શાંતિ અને ઉશ્કેરાટવાળો સ્વભાવમાં રાહત મળી શકે. સંતાન સુખ અહીંયા સારું રહે. એક પછી એક કાર્ય ધીરે ધીરે સંતાનોના ઉકેલાતા જાય, એનાથી તમે સંતોષ અનુભવો અને મનની પ્રસન્નતા અહીંયા તમે અનુભવી શકો. ચોથું જોઈએ તો ભાગ્યોદય. ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી શનિદેવ રાશિ પરિવર્તન કરે છે, જે કુંભ રાશિમાંથી મીન રાશિમાં આવે છે. તે જે તમારા નવમા ભાગ્યસ્થાનેથી આવતા તમને અહીં સૌ પ્રથમ તો શનિદેવની ઢૈયા જે તમારી ચાલે છે ને અત્યારે, જે છેલ્લા અઢી વર્ષથી ચાલે છે, એમાંથી તમને મુક્તિ ક્યારે મળશે? ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસથી તમે એમાંથી મુક્તિ મેળવી શકશો. કેમ કે વર્ષના પ્રારંભમાં શનિદેવ કુંભ રાશિમાં છે, જે તમારી રાશિથી આઠમા સ્થાને છે ને આઠમું સ્થાન એ હોય ને શનિદેવ એ લોઢાના પાયા ઉપર કહેવાય. તો શનિદેવની એ ઢૈયા ચાલી રહી છે અને લોઢાના પાયા ઉપર જે શનિદેવ હોય ને એ કષ્ટદાયક હોય છે. તો અહીં માર્ચ મહિના પછી તમે આમાંથી મુક્તિ મેળવી શકો અને તમારા ભાગ્યસ્થાનેથી મીન રાશિમાં ગોચર કરતા શનિદેવ તમારું ભાગ્ય બદલી શકે છે. નાણાકીય બાબતમાં આ સમય લાભદાયી બની શકે છે. ધંધા વ્યવસાયથી પણ લાભ મળી શકે. નોકરિયાત વર્ગને બદલી બઢતી તેમજ સારા પરિવર્તનના યોગ માર્ચ બે હજાર પચીસથી બની શકે છે. કોઈ એકને જાણ કરીને તમે કાર્ય કરો છો, કોઈ પણ કાર્યની શરૂઆત કરો તો એક જણને કહ્યા વગર એ કાર્ય શરૂ કરતા નથી, એનાથી અમુક સંજોગોમાં તમારું કામ બગડતું હોય છે. તો આ પદ્ધતિમાં તમારે થોડો બદલાવ લાવવાની જરૂરિયાત રહેશે. પાંચમું જોઈએ તો સ્થાવર મિલકત વિષય. તારીખ અઢાર પાંચ બે હજાર પચીસથી કુંભ રાશિમાં રાહુદેવ આવતા તમારી રાશિથી આઠમા સ્થાનેથી રહેશે. અહીં આ સમય જમીન, મકાન, સ્થાવર મિલકત જે હોય છે ને એમાં રોકાણ કે વેચાણમાં સાવચેતી રાખવી, કેમ કે કોઈ પણ ગ્રહ આઠમા સ્થાને શુભ ફળ આપતા નથી હતા. આ સમય સારો નથી. આ સમય મિલકતોની લેવેચ કરવામાં અથવા રોકાણ કરવામાં શુભ નથી. મિલકતની ખરીદીમાં ખાસ ચોકસાઈ તમારે રાખવી જરૂરી બનશે. કંઈ પણ વસ્તુમાં આગળ વધવામાં તમારે કોનું માર્ગદર્શન લેવું અથવા એનું બધું જાણકારી મેળવી અને આગળ વધવું, કેમ કે આઠમા સ્થાનના રાહુદેવ કોઈ સમસ્યા ઊભી ન કરે તેનું તમારે ધ્યાન રાખવું જરૂરી હશે. કોઈના પર અહીંયા તમારે આઝરો ભરોસો ન મૂકવો. અહીં તમે તમારા મિલકતનું સમારકામ પણ કરાવી શકો, સારું એવું રિનોવેશન પણ કરાવી શકો છો.
છઠ્ઠું જોઈએ તો એ યાત્રા, પ્રવાસ, વિદેશ ગમન. ધાર્મિક યાત્રા પરિવાર સાથે શક્ય બની શકે છે. તમારી રાશિના જાતકોને મુસાફરીનો ખૂબ શોખ છે. બધું બહારની વસ્તુ જોઈ, નેચરલ વસ્તુઓ, આ બધું મુસાફરી પ્રવાસ કરવાના બહુ શોખ હોય છે. અહીં તમારો આ શોખ પરિવાર સાથે મોટો પ્રવાસ કરીને આ શોખ અહીંયા તમે પૂરો કરી શકો. અહીં ઓગણત્રીસ માર્ચ પછી, ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ પછી શનિદેવની ઢૈયામાંથી તમને મુક્તિ મળવાથી તમે અહીં પરદેશ ગમનના યોગ પણ અહીં જોઈ શકો. તમારી જન્મકુંડલીમાં કોઈ દોષ બીજા ન હોય અને સારા યોગો ચાલતા હશે તો અહીંયા પરદેશ ગમનના યોગ પ્રબળ બની શકે. વિદેશ યાત્રા પણ થઈ શકે છે. વિદેશમાં રહેતા તમારા સ્નેહીજનોને તમે મળી શકો એવા યોગ અહીંયા બની શકે છે.
તો દર્શક મિત્રો, આ બે હજાર પચીસનું આ વર્ષ તમારા માટે કેવું ફળ આપશે એ વિશેની માહિતી આપણે જાણી. નમો નારાયણ. આ વર્ષ તમને ઈસવીસન બે હજાર પચીસનું તમારા માટે શુભદાયી બની રહે તેવા હાર્દિક અભિનંદન. Happy new year.